કાન પાળિયા રે, મારા દલડા કેરી વાત રે, મારા દલડા કેરી વાત. પાધરમાં કેમ ખોડાણા, સિંદૂરથી તમ કેમ રંગાણા? પાધરમાં કેમ ખોડાણા, સિંદૂરથી તમ કેમ રંગાણા? એ જ ગામમાં રૂડાઈ કાળ પડ્યા, તે દિવાજા બૂંબિયા ઢોલ રે, તે દિવાજા બૂંબિયા ઢોલ. તે દીથી અમે આય ખોડાણા અન સિંદૂરથી અમે આય રંગાણા. આ ધરતી સંત સુરા જતી સતી અને આવા સુરવીરની ધરતી છે. આ કુકડ ગામની માલપા સોહાણ રાવળદેવ પરિવારના એક એવા સુરવીર જે પોતે લડીને મરી ગયા, એના ઇતિહાસ, એના દુહા, એના સંદ, એની વાર્તાઓ અને એના જ દુહા હોય મિત્ર. એવા સુરવીર અહીંયા કુકડની ધરતીમાંથી જ્યારે જાકાજી થવા મળી હોય ને એ સુરવીર અને એના દુહા, એના સંત અને એના શરણે આજ ભાદરવી અમાસના દર્શન કરવા માટે અમે આવ્યા.